ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? જો સવારમાં વહેલા ઉઠી બ્રેકફાસ્ટ કરી, નાહી ધોઈને પૂજા કરીને બેસી ગયા છે વેફર પાડવા, કેમ કે વેફર છે બહુ બધી, તો સવારમાં પાડી નાખીએ વહેલા ઉઠીને. તો અહીંયા મમ્મીને પણ બેસાડી દીધા છે બટેકા ફોલવા. નીચે એક ટબમાં આપી દીધી છે બટેકા અને એક ટબમાં પાણી ભરીને આપી દીધું છે, એમાં બટેકા નાખતા જાય છે. ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ ધાબે. આ છીણ ને એવું કર્યું હતું એ બધું ઉપર તડકે સુકવવા. અહીંયા કિરણ ને આ ઝીણી સુકવે છે છીણ. સરખું સુકાવ ઝીણી, ફટાફટ. હાલો છૂટું છૂટું કરો, આવડે તને? સુકાય હાલ ફટાફટ. અહીંયા અમારા અનિતાબેન પાડવા માંડ્યા છે વેફર. હું પાડતી હતી, હવે અનિતા પાડે છે. મજા આવે છે કે થાકી ગઈ?
હા, બહુ મજા. એમ થોડુંક આમ થાક લાગે પણ આમ મજા આવે.
ઈ કેવું, થોડોક થાક લાગે ને મજા આવે છે. હવે આટલી જ બાકી છે. અહીંયા ધોઈને ટોપલીમાં નાખતી જાઉં છું. અહીંયા બફાતી જાય છે. બે તપેલા મૂકી દીધા છે. આજ સુકવાય છે અમારી વેફર. અહીં કિંજુ બેબી વેફર સુકવે, દયા ગોરી સુકવે છે. અમારે દયા ગોરી બહુ ઓછા દેખાય, ક્યારેક જ દેખાય. નું કામ હવે ખતમ થઈ ગયું છે. આખા ઘરમાં વેફર સૂકવી દીધી છે. અહીંયા અમે લોકોએ જમી પણ લીધું છે.
ખાવી એટલે લઈ લે, ખાવી એટલે લઈ લે માંથી.
કામ ચારે બાજુ પડેલું છે. હવે કામ કરશું અને પછી સૂઈ જશું. હે ને કિરણ, સૂઈ જવાનું ને કે જાગવું?
હા, તો જવાનું હોય ને, જાગવાનું થોડું હોય.
થાકી ગઈ? કેટલા વાગે ઉઠશું?
4. હમણાં તો કઈ બીજું કામ આવતું નથી.
તો ફ્રેન્ડ્સ, કાલે અમે રાખ્યા છે નીચે રસિયા. તો જુઓ, અહીંયા અમે બપોર પછી બધા આવી ગયા છે ફૂલ તોડવા માટે. અહીંયા બધી બિલ્ડિંગની લેડીસો નીચે ફૂલ તોડવા માટે આવી ગઈ છે, કેમ કે ફૂલ બહુ બધા લીધેલા છે. થોડા આજે તોડશું, કાલે પાછા બીજા તોડવાના છે. એની ફૂલના બધાના પાંદડા અલગ કરવાના છે. અમે બધા બેસી ગયા છે ગ્રુપમાં, બહુ મજા આવે છે. વાતો કરતાં કરતાં અમે તોડીએ છીએ ફૂલ. હોળી રસિયામાં ફૂલથી રમવાની બહુ જ મજા આવે છે. બધા ફૂલ એકબીજા ઉપર ઉડાડીએ છીએ. આટલા ફૂલ લાવ્યા હતા.
અને આ સાંજે 10 વાગે ત્યાં બધા ફૂલ પાંદડી કરીને જો ગોઠવી દીધા છે, આ બધા ગોઠવાઈ ગયા. તો આ સાથે જ આ બ્લોગનો એન્ડ કરશું. તમને ગમે તો લાઈક અને કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, બાય.